સુરત શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ રિજિયન 1માં વરાછા, કાપોદ્રા અને સરથાણા વિસ્તારમાં ટ્રાફિકના પ્રશ્નને લઈને લોક દરબારનું આયોજન કરાયું હતું, જેમાં સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતા અને કોર્પોરેટરો સહિત સ્થાનિકો જોડાયા હતા અને વિવિધ સૂચનો પણ કર્યા છે. સુરત પોલીસ કમિશનર દ્વારા લોક દરબાર યોજી પ્રજાની સમસ્યાઓનું નિરાકરણ કરાઈ રહ્યું છે, ત્યારે રિજિયન 1 વરાછા, કાપોદ્રા અને સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના ટ્રાફિકના પ્રશ્નો સાંભળવા અને તેનું નિરાકરણ લાવવા માટે વરાછા વિસ્તારમાં આવેલા ઉમિયા માતાના મંદિર પાસે ટ્રાફિક લોક દરબાર યોજાયો હતો, જેમાં Joint Commissioner of Police, DCP અને એસીપી સહિતના અધિકારીઓ હાજર રહેવા પામ્યા હતા. તો સાથે સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતા, કોર્પોરેટરો, સ્થાનિક આગેવાનો સહિત 300થી 500 જેટલા લોકો આ લોક દરબારમાં હાજર રહેવા પામ્યા હતા.
આજ રોજ સુરત શહેરના કાપોદ્રા, સરથાણા અને વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારના ટ્રાફિક સમસ્યાઓને લઈ અને એનું કેવી રીતે નિરાકરણ કરી શકાય તે અંગેનો લોક દરબારનું આયોજન આ ઉમિયા મંદિર ખાતે કરવામાં આવેલું છે. આજરોજ બપોરના 12 વાગ્યાથી લઈ અને 2 વાગ્યા સુધી અત્રે ઉપસ્થિત 500થી વધુ માણસોએ આ લોક દરબારમાં ભાગ લીધેલો. અમે એમના પ્રશ્નો બહુ ખૂબ ડિટેલથી અને સારી રીતે સાંભળેલા છે. ખાસ કરીને જે પાર્કિંગની જે સમસ્યાઓ છે, જ્યાં નોટિફિકેશનના સંદર્ભમાં પણ એમને રજૂઆત કરી છે. આ ઉપરાંત ટ્રાફિક સિગ્નલ્સની જે બાબત છે એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સર્વિસ રોડ જે છે એના ઉપર થતા દબાણો અને જે સમસ્યાઓ છે એ સમસ્યાઓનું પૂરેપૂરું નિરાકરણ લાવવા માટે અમે અને અમારી ટ્રાફિક શાખા સુરત કટિબદ્ધ છે અને આ સમસ્યાઓનું નિરાકરણ કેવી રીતે લાવી શકાય અને એમાં પણ લોક ભાગીદારીનું નો અમલ કરી અને અમે ટૂંક સમયમાં નિરાકરણ લાવીશું અને આ લોક દરબારનું અહીંયા સમાપન કરવામાં આવ્યું છે.
અને ટ્રાફિક સિગ્નલ વધુમાં વધુ કાર્યરત કરવા, આ વિસ્તારમાં ક્રેનનું પ્રમાણ વધારવા, સર્વિસ રોડ પર દબાણો અને ગેરકાયદે વાહનો દૂર કરવા, પબ્લિક તરફથી હેલ્પલાઇન પર અપાતી ફરિયાદનું અપડેશન જાળવા, ઝીબ્રા અને સ્ટોપ લાઇન દોરવા, બીઆરટીએસ બસો પર પણ એમવી એક્ટ લગાવવો, બીઆરટીએસ કોરિડોરની આજુબાજુની રેલિંગમાં પ્લાન્ટની વિઝિબિલિટી ખતમ થતી હોય તે પ્લાન્ટને દૂર કરવા, મનપાની ટ્રાફિકની સંયુક્ત સર્વે કરી જાહેરનામા બહાર પાડવા, રિક્ષાવાળાઓ આડેધડ પાર્ક કરતા હોય તેથી રિક્ષા સ્ટેન્ડ નક્કી કરવા, પોલીસ તથા ટીઆરબીની સંખ્યામાં વધારો કરવા, ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમો વધારવા સહિત સૂચનો કરાતા કાર્યવાહી અને નિરાકરણની ખાતરી અપાઈ હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.